ડભોઇ પોલિસ સ્ટેશન હદ વિસ્તારમાં વર્ષ 2020માં એક સગીર વયની યુવતીને લગ્નની લાલચ આપી ભગાડી લઈ જઈ અવારનવાર દુષ્કર્મ આચર્યાની ફરિયાદનો case Dabhoi Additional and District and Sessions કોર્ટમાં ચાલી જતા મુખ્ય આરોપીને 20 વર્ષની સજા અને 25,000નો દંડનો હુકમ કરવામાં આવ્યો હતો. સાથે સાથે મુખ્ય આરોપીને મદદ કરનાર 3 ઈસમોને શંકાનો લાભ આપી છોડી મૂકવા કોર્ટે હુકમ કર્યો હતો.
સને 2020ના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામની અંદર સગીર વયની ફરિયાદી ભોગ બનનાર નાઓને દુષ્કર્મ કરવાના ઈરાદે ભગાડી જનાર અને ભગાડવામાં મદદ કરનાર ઈસમો વિરુદ્ધની ફરિયાદ ડભોઈ પોસ્ટેમાં દાખલ થયેલી. જે ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એસજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ફરિયાદી ભોગ બનનારનાઓને ભગાડી લઈ જઈ તેના વિરુદ્ધ અવારનવાર દુષ્કૃત્ય કરવામાં સંડોવાયેલ આરોપી ઘનશ્યામભાઈ કાંતિભાઈ રાઠવા નાઓને નામદાર કોર્ટે તકસીરવાન ઠેરાવી તેઓને 20 વર્ષની કેદ તેમજ રૂપિયા 25,000 દંડ ભરવાનો અને દંડ ન ભરે તો વધુ કેદની સજા ભોગવવાનો હુકમ કરેલ છે. તેમજ ફરિયાદી ભોગ બનનાર નાઓને ભગાડવામાં મદદગારી કરનાર ઈસમોને શંકાનો લાભ આપી છોડી મૂકવાનો હુકમ કરેલ છે.